રાજકોટ - સસ્તા અનાજના દુકાનદારોની હળતાલનો મામલો. ગુજરાત રાજ્ય ફેર પ્રાઇસ શોપ એસો. ના પ્રમુખ પ્રહલાદ મોદીની આજે સૌરાષ્ટ્રભરના દુકાનદારો સાથે સર્કિટ હાઉસમાં બેઠક. પ્રહલાદ મોદીનું મોટું નિવેદન. સરકારને કારણે ગરીબ પરિવારોને તહેવાર સમયે જ અનાજનો જથ્થો મળી શક્યો નથી. સરકાર સાથેની બેઠકો નિષ્ફળ ગઈ છે. સોમવારે ફરી બેઠક કરવા બોલાવ્યા છે, પરંતુ મેં લેખિત પત્ર લખી બોલાવવા માંગણી કરી છે. સરકારે 20,000 કમિશન નક્કી કર્યું, અમારી માંગણી 30,000ની હતી. પરિપત્ર બનાવ્યો ત્યારે અમારી શરતો મુજબ બન્યો નહીં. સરકારની શરત ગુજરાતી કહેવત જેવી છે, જેમાં કૂવામાં હોય તો અવેડામાં આવે તેવી છે. સરકારે શરત 7 માંગ 97% ફિંગર પ્રિન્ટની વાત કરી છે. જો 100% ફિંગર પ્રિન્ટ થયું હોય તો સરકાર લેખિતમાં પુરાવો આપે. કામ જ નથી થયું અને અમારી પાસે માંગણી કરી રહ્યા છે. બાયોમેટ્રિક કામ કર્યું હોય તો ગુજરાતમાં આ પરિસ્થિતિ જ ન થઈ હોય.
અપનાવવામાં આવ્યો નથી. ન છૂટકે અમારે આ પગલું ભરવાની ફરજ પડી છે અને સરકારના કારણે પડી છે. અમારા કારણે આ પગલું અમે ભરતા નથી. આજે જે અમે અસહકારનું આંદોલન ચલાવી રહ્યા છીએ એની પાછળ અમારા ત્રણ મુખ્ય મુદ્દા છે. એક, અમારું મિનિમમ 20,000 કમિશન જે નક્કી થયું એના પરિપત્રમાં 7 નંબરની શરત જે મૂકવામાં આવી છે, 97% થંબ ઇમ્પ્રેશનથી જેમનું વેચાણ થયું હોય એ દુકાનદારને 20,000 રૂપિયા કમિશન સરકાર પૂરું કરી આપશે, જો 20,000 ન થતું હોય તો. મેં સરકાર પાસે માગણી કરી છે કે